Hello guys, good morning, welcome back to my YouTube channel. સવારના 6:15 વાગ્યા છે અને 5 વાગે હું ઉઠી છું, રેડી થઈ ગઈ છું. પાલનપુર જવાનું છે શૂટિંગમાં અને તમે લોકોએ જોયું આજે હું બહારનું કંઈ ખાઈ ના લઉં એટલે ફ્રૂટ્સને બધું કટ કરીને ઓવરનાઇટ ઓટ્સને બધું બનાવીને લઈ લીધું છે. તો નીકળું ઘરેથી, 8, 8:15 વાગ્યાની આસપાસ પહોંચવાનું છે. તો ચલો કંઈ નહીં, નીકળું, રસ્તામાં ક્યાંક ઊભા રહીશું તો ત્યાં પહોંચીને પછી મળીએ.
जाई जहाँ जन्म हरि भक्त कहाई और दे।
હેલો ગાઈઝ, તો અમે લોકો પહોંચી ગયા છીએ લોકેશન પર. રસ્તામાં બ્રેકફાસ્ટ કરીને આવી ગયા છીએ. ઘરેથી હું લઈને આવી હતી કે આજે હું નહીં જમું બહારનું, પણ ત્યાં અતિથિ જે રેસ્ટોરન્ટ છે ત્યાંના ઢોસા મારા ફેવરેટ છે, તમે લોકોએ ખાઈ લીધું.
હલો, વાત કરાવી પાર્લર સુનિલભાઈ. હા, પાર્લર કી કે કરે લ્યો, વાત કરો તમે.
હું બેઠી છું, નીરવનો મેકઅપ થઈ રહ્યો છે. હાય નીરવ.
હાય.
હા,
સો બહુ ટાઈમ પછી બ્લોગ જોવા મળી રહ્યો છે Chhaya Thakor તમારો.
યસ, કરાવી લો, કરાવી લો મેકઅપ.
2 મિનિટમાં આવું, વાત કરાવી દી તમે.
હેલો ગાઈઝ, મેકઅપ ચાલુ છે. મારા 5 કિલોના ફેસને હું 4.5 કિલોનો કરી રહી છું કટિંગ લગાડીને.
એક તો આટલું માથે 5 કિલોનું ના હોય, 2 કિલોનું હશે.
2 કિલોનું મારી ઇન્સલ્ટ કરી તે વગર 2 કિલોનું.
કઈ ટેમ્પો કાઢે તો હું એ કઈ જવાનું હે? એ
ક્યાં ક્યાં ક્યાં?
ના.
હાલે, તમે દુપટ્ટે મારું મોઢું સાફ કર્યું, યોગ્ય છે?
તમે અમારા દુપટ્ટેથી આ મોઢું સાફ કરો છો એ વાત યોગ્ય છે?
અયોગ્ય છે કે?
તમને આ વસ્તુ શોભા આપી રહી છે?
ના.
જરાય નહીં.
આ કેટલું યોગ્ય લાગી રહી છે તમને આ વાત?
ચાલે.
બિલકુલ અયોગ્ય છે. આ વ્લોગ જોઈને તમે કહેજો યોગ્ય છે કે અયોગ્ય, એવું લખવાનું.
એ મને કંઈક બતાવો ને, જનાવર બનાવર પકડું.
આટલા બધા જનાવર તો છે, જોઈ લે. માયા બેન, હાથમાં શું છે?
એ તો કોલસો છે, કોલસો લઈને આવ્યા.
એટલે એનું શું અંદર ખબર ના પડે.
કોલસાથી દિલ દૂરથી
Chhaya Thakor,
નામ લખાશે.
તમે આ રીતે બેઠા છે કેટલું યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી.
શૂટિંગમાં આવી રીતે બેહાય?
ના,
શું કરવાનું શૂટિંગમાં?
અયોગ્ય છે આ વાત.
અયોગ્ય છે.
ઝૂમ કરતા મારી સાડીમાં બતાવતો.
બતાવ.
મારી મમ્મી આજે કાયદેસર ઘરની બહાર નીકાળી દેવાની. નવી નવી સાડી પહેરીને આવી છું શૂટિંગમાં હું. જો, બનારસી બાંધણી સાડી કે બનારસી સાડી.
બનારસી સાડી.
ક્લિયર.
લા, હું કાઢીશ બેઠી બેઠી.
તું કેમની બેઠી છે?
સાહેબ ના દેખો તો ફારૂક બુટો મારી જાય.
ના, મારી સાડીમાં બી છે બધા ને, એમની શૂઝમાં તો જોરદાર લાગેલા છે.
કઈ જગ્યાએ?
એ બાપરે, અહીંયા તો ગરમ લાય હશે.
બિચારાને ગરમ લાગતું હશે.
એ ગરમ.
ગરમ છે ને જોરદાર. ઘડિયાળ.
એ જ કહું એ.
ટીપુ સુલતાનના સ્વરમાં.
ગરમ હે ને?
બહુ જ ગરમ છે.
રેડી? સુઈ જાય એટલે થોડું ઠંડુ થાય.
તડકો ઉપર પડે.
ઓકે, Chhaya, એક્શન.
મારી બેગ દેખાશે?
શું હે?
કહેજો. રેડી? આવી જાવ તારા.
ના, ચાલશે.
કાઢ.
હા, કોક હોકળ બોકળ જેવું હાલ મારે પાછળ લગાવ રહી દઉં, તેમાં તેમાં લઈ જઈ.
કેમ જો દુખી દુખી.
હા, તો
આ હતી છોકરી.
આ હતી ગુનેગાર.
ગાડી માંડ માંડ અતિથિ પહોંચી છે.
તો તારા આપણી ગાડીએ લોડ પકડ્યો.
રામપુરા એમ.
પાછળ બધો સામાન પડ્યો છે. ખતરનાક એક્સિડન્ટ થયું છે બપોરે અમારું. બધી વાત તમને પછી શાંતિથી કરું.
હા, આ Chhaya, આજ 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 હતી.
બ્લોગ બનાવે.
નથી બનાવી, પણ હવે બનાવું. બપોર પછી સડનલી વ્લોગ અમારો અટકી ગયો હતો એટલે એક્સિડન્ટ થયું હતું.
હા, બનાવી દે, બનાવી દે.
હેલો ગાઈસ, તો સૌથી પહેલાં આ વ્લોગ બહુ જૂનો છે. આ વ્લોગ છે 10 માર્ચનો અને એ દિવસે મારું પાલનપુરમાં શૂટિંગ હતું અને એ દિવસે ધવલ ફ્રી નહોતો, તો એને મેં ફોન કર્યો એટલે એને કીધું મારે કોઈનું શૂટિંગ લીધેલું છે. મેં કીધું કંઈ વાંધો નહીં. તો ઘણી વખત એવું થતું હોય છે કે શૂટિંગમાં બહુ દૂર દૂર સુધી ડ્રાઈવ કરીને હું જતી હોઉં છું. તો એ દિવસે પણ હું ગઈ અને જમ્યા પછી મને એટલી ખરાબવાળી આળસ આવે કે હું ઘરે હોઉં તો ઓલવેઝ જમ્યા પછી સૂઈ જાઉં છું. તો એ દિવસે જે તમે લોકોએ જેટલું તમે લોકોએ જોયું, અમે લોકો જંગલ જેવા એરિયામાં શૂટ કરતા હતા અને એ બધું કરીને પછી અમે લોકો ગયા જમવા માટે અને જમીને પછી અમારા લોકોનું શિફ્ટિંગ હતું. અને જમ્યા પછી મને આળસ આવે તો મારી ટીમમાંથી બીજા કોઈએ ગાડી લીધી અને મેં કીધું તું ચલાવી લે, હું બેઠી છું બાજુમાં એમ. તો જો કે જેને ચલાવી ગાડી એ પણ ડ્રાઈવર છે, ગાડી લઈને જ ફરે છે, એની પાસે પોતાની પાસે કાર છે, કાર લઈને ફરે છે બધી જગ્યાએ. તો એવું કંઈ નહોતું કે ડ્રાઈવર નથી પ્રોપર, એવું કંઈ નહોતું. પણ પેલું હોય ને કે ક્યારેક કંઈક બનવાનું હોય તો થઈ જ જાય એમ, એ વસ્તુ થઈ ગઈ અમારી સાથે. જો કે અત્યારે તો હું આમ નોર્મલ વેમાં હસીને હું આ વસ્તુ તમારી લોકોની સામે રજૂ કરી રહી છું, પણ એ દિવસે અમારા બધાની ટીમમાં બધા લોકોની હાલત ખરાબ થઈ ગઈ હતી, કેમ કે અમારાથી થયું હતું બહુ ખરાબવાળું એક્સિડન્ટ. લિટરલી અમારી ગાડી આમ સ્ટ્રેટ જઈ રહી હતી અને તમે લોકોએ જોયું કે વિડીયોમાં ગાડીનો ફ્રન્ટ છે તો ગાડી આમથી આખી આમ આખો યુટર્ન મરાઈ ગયો હતો ગાડીનો વન વે પર. અને ગાડીની હાલત તમે લોકોએ જોઈ કેટલી ખરાબ હતી. અને સામેવાળી પાર્ટીને પણ વાગ્યું હતું, એક ભાઈ હતા બાઇક પર બિચારા, એમને વાગ્યું હતું. અને ડિસ્ક્રાઇબ તો નહીં કરી શકું એક્ઝેક્ટ કેવી સિચ્યુએશન હતી ત્યારે, પણ એમને વાગ્યું હતું અને બહુ બધા લોકો ભેગા થઈ ગયા હતા, કેમ કે એક ગામડાનો વિસ્તાર હતો અને ત્યાંના લોકલ બધા લોકો હોય ને એવું મેન્ટાલિટીવાળા કે છોકરીને કોણે ગાડી આપી આમ તેમ, કેમ કે જેને ગાડી મેં આપી હતી ચલાવવા માટે એ છોકરી હતી. તો બહુ બધી સિચ્યુએશન ખરાબ થઈ ગઈ 2 કલાક માટે અને શૂટિંગ પણ રૂકી ગયું. અને પછી એ ભાઈને લઈ ગયા હોસ્પિટલ અને એ ભાઈનું જે પણ થયું થોડું એમને કંઈ મેજર વાગ્યું નહોતું, એમને ખાલી અંગૂઠામાં ક્રેક હતી, બાકી આખું બોડી ચેકઅપ બધું જ કરાવ્યું હતું, બધું નોર્મલ હતું એમનું. પણ પેલું ધૂળ માટીને બધું મિક્સ થઈ ગયું એટલે આ મતલબ ગાડી એવી રીતે એમનું બાઇક પણ આવ્યું, સામે ગાડી પણ હતી, બધું અથડાયું તો એમને પડ્યા અને બાઇક એ પડી ગયા અને પછી એમના બાઇક પર ગાડી ચડી ગઈ અને એમને પોતે ધૂળવાળા થઈ ગયા, એમની આંખમાં ધૂળ ગઈ ને બહુ બધું એવું થયું હતું એ દિવસે. તો પછી એમને લઈ ગયા હતા હોસ્પિટલ, ફૂલ બોડી ચેકઅપ કરાવ્યું હતું હોસ્પિટલ લઈ જઈને અને એમાં એમને કંઈ જ થયું નહોતું, એમને ખાલી આ થંબમાં ક્રેક હતી અને થોડો બેઠો માર વાગે એવું થયું હતું, તો એ બધું કરાવ્યું. પછી એમના બાઇકના રિપેરિંગનો કંઈક ખર્ચો વર્ચો આપ્યો હતો મારી ટીમમાંથી અને મારી ગાડીમાં 52,000 રૂપીઝનો ખર્ચો આવ્યો હતો. એ તો સારું હતું કે ઇન્સ્યોરન્સના કારણે મારે 25,000 જેટલા ભરવાના આવ્યા, બાકી માફ થઈ ગયું. પણ આવું થયું હતું આ શૂટિંગમાં અને બહુ જૂનો વ્લોગ મારા ફોનમાં પડ્યો હતો બહુ ટાઈમથી, તો મેં કીધું ચલો હું શૂટ કરેલો છે ઓલરેડી, તો એડિટ કરીને અપલોડ કરી દઉં. તો બસ આવું થયું હતું. અને પછી સમાધાન પણ કર્યું એમને, એમના બાઇકના પૈસા આપ્યા, હોસ્પિટલનું કરાવડાવ્યું, મારી ગાડીનું બી કર્યું મેં, અને બધું પછી સમાધાન થઈ ગયું. અને આજે તમે લોકો જોઈ રહ્યા છો પેલી ક્લિપ જેમાં અમે લોકો હસી રહ્યા છીએ રાત્રે, એ તો મતલબ રાતનો વ્લોગ શૂટ કરેલો છે. બાકી સિચ્યુએશન બધી ખરાબ થઈ હતી, બપોરે થઈ હતી. બપોરના 2-3 કલાક તો બહુ જ ખરાબ હતા. તો બસ આવું બન્યું હતું. અને ચલો કંઈ નહીં, આ ખાલી ઘટના એક બની હતી, બહુ જૂની, કે ઘણા બધા લોકોને ખબર છે આવું કંઈક થયું હતું એમ, પણ વ્લોગમાં મેં ક્યારેય શેર કર્યું નહોતું. અને એના પછી મારી ગાડી એક મહિના સુધી પાલીતાણા હતી. હા, એક મહિના 9 કે 10 તારીખે એક્સિડન્ટ થયું હતું. 10 તારીખથી લઈને બીજા મહિનાની 8 તારીખે, મતલબ એના નેક્સ્ટ એપ્રિલ 8 એપ્રિલે 9 એપ્રિલે મારી ગાડી આવી હતી, 10 એપ્રિલના મૂકી, 10 માર્ચના મૂકી, એટલે એક્ઝેક્ટ એક મહિના પછી મારી ગાડી મારી જોડે આવી હતી. ત્યાં સુધી મારી ગાડી ત્યાં પાલનપુર હતી અને બસ આવું જ થયું હતું. મેં કીધું ચલો બ્લોગ મારી પાસે બનેલો છે તો હું એડિટ કરીને અપલોડ કરી દઉં. તો કંઈ નહીં, એની સાથે જ અત્યારે આ બ્લોગનો એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પ્લીઝ કોમેન્ટ કરજો કે તમે નવરાત્રિના 10એ 10 દિવસના વ્લોગ્સ જોવા માંગો છો. અગર હા તો પ્લીઝ કોમેન્ટ કરજો તો હું શૂટ કરીશ. અને ચલો બાય બાય, બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં.